શ્રી ગણેશાય નમઃ. મિત્રો, ગણપતિ બાપ્પાનો પર્વ ઉત્સવ એટલે Ganesh chaturthi ચાલી રહ્યો છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર દસ દિવસ સુધી ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે, પરંતુ જો તમે ભગવાનને ઘરમાં દસ દિવસ સુધી રાખી શકો તેમ ન હોય તો ભગવાન શ્રી ગણેશને તમે એક દિવસ, ત્રણ દિવસ, પાંચ દિવસ કે સાત દિવસ પણ રાખી શકો છો. શ્રી Ganesh ભગવાનની સ્થાપના કર્યા બાદ અમુક નિયમોનું ચુસ્તપણે પાલન કરવું પડે છે. મિત્રો, આ વિડીયોમાં આપણે શ્રી Ganesh ભગવાનની રોજ પૂજા કઈ રીતે કરવી જોઈએ તેની વિધિ જાણીશું. સૌ પ્રથમ તો આપણે શ્રી Ganesh ભગવાનને અર્પણ કરેલા વસ્ત્રો, ફૂલો કે દરો દરેકને લઈ લેવા જોઈએ. સ્થાપના વખતે આપણે મૂકેલો કળશ તે જ જગ્યા પર રાખવાનો છે, જે અત્યારે તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, આપણે શ્રી Ganesh ભગવાનને અર્પણ કરેલા વસ્ત્રો એ ફૂલોને લઈને આપણે સાચવીને મૂકી દઈશું. તેથી જ્યારે આપણે શ્રી Ganesh ભગવાનનું વિસર્જન કરીશું ત્યારે તે દરેક પૂજા સામગ્રીને આપણે નદીમાં પધરાવી દઈશું. ત્યારબાદ મિત્રો, આપણે તાંબાના કળશમાં જળ લેવાનું છે અને જો તમારા ઘરમાં ગંગાજળ હોય તો ગંગાજળના બે ત્રણ ટીપા તેમાં અર્પણ કરવાના છે, જેથી તે જળ પવિત્ર થઈ જશે. કારણ કે ગંગાજળ એ અમૃત સમાન ગણાય છે. તેથી જો તમારા ઘરમાં ગંગાજળ હોય તો તેને અવશ્ય અર્પણ કરવું. ત્યારબાદ એક ગુલાબનું ફૂલ લઈને તે કળશમાં બોરી ભગવાન ગણેશને સ્નાન કરાવતા હોય એવો ભાવ રાખવો અને તે ગંગાજળના અમી છાંટના શ્રી Ganesh ભગવાન પર કરવા. ત્યારબાદ તે જ પ્રમાણે માતા રિદ્ધિ અને સિદ્ધિને પણ તે અમી છાંટના અર્પણ કરવા. મિત્રો, શ્રી Ganesh ભગવાનની સ્થાપના દસ દિવસ માટે કેમ કરવામાં આવે છે તેનું કારણ મહાભારત સાથે જોડાયેલું છે. તે અંગે મેં એક વિડીયોમાં માહિતી તમને આપેલી છે, તો મિત્રો તમે એ વિડીયો જરૂર જોજો. મિત્રો, આપણે શ્રી Ganesh ભગવાનની પૂજા કરવા માટે મોદકના લાડુ, બુંદીના લાડુ તેમજ ભગવાનને ઘીનો દીવો કરવાનો છે. શ્રી Ganesh ભગવાનને ગુલાબના ફૂલ અને ધરો ખૂબ જ પસંદ છે, તેથી તેને આપણે પૂજામાં સામેલ કર્યા છે. ત્યારબાદ મિત્રો, આપણે એક થાળી લઈને તેમાં કંકુ વડે સાથીઓ દોરીશું. મિત્રો, સાથીઓ દોરતી વખતે એ ધ્યાન રાખવું, સાથિયાને સાચી દિશામાં દોરવો જોઈએ તેમજ સાચી રીતે દોરવો જોઈએ, જે અત્યારે તમે વિડીયોમાં જોઈ શકો છો. કોઈપણ પૂજા સ્થાનમાં અથવા કોઈપણ શુભ પ્રસંગે જો સાથિયાનું નિશાન બનાવવામાં આવે તો તે ઘણું શુભ ગણાય છે. હિન્દુ ધાર્મિક શાસ્ત્રોમાં સ્વસ્તિકના પ્રતીકને ભગવાન વિષ્ણુનું સ્થાન અને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેમજ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે સ્વસ્તિકનો સંબંધ અસલમાં વાસ્તુ સાથે છે. હિન્દુ ધર્મ મુજબ સાથિયાનું ખૂબ જ મહત્વ છે. હંમેશા આપણે જોયું છે કે લોકો પોતાના ઘરમાં, મંદિરમાં કે સંસ્થાનોમાં સાથીઓ પહેલો બનાવે છે. તેમજ અનેક લોકો પોતાના ઘરની બહાર સાથીઓ બનાવે છે.
સાથીઓ એ શાંતિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. તેને જર્મનીની નાઝી પાર્ટીએ ત્રણ હજાર વર્ષ પહેલાં પસંદ કર્યું છે, જે આજે પણ તેના ઝંડામાં જોઈ શકાય છે. મિત્રો, જ્યારે પણ ઘરના મંદિરમાં ભગવાનની સ્થાપના કરો ત્યાં પહેલાં સાથીઓ કરો, ત્યારબાદ જ ભગવાનની ત્યાં સ્થાપના કરો. મિત્રો, શ્રી Ganesh ભગવાન માટે એવું પણ કહેવાય છે કે જો તમે કોઈ માનતા માની હોય તો ઊંધો સાથીઓ કરવામાં આવે છે અને માનતા પૂરી થતાં છતો સાથીઓ કરવામાં આવે છે. મિત્રો, હવે આપણે સાથિયાની પૂજા કરીશું, જેમાં આપણે ચંદન, અબીલ, ગુલાલ, કંકુ તેમજ સિંદૂર વડે પૂજા કરીશું. ત્યારબાદ મિત્રો આપણે થોડા અક્ષત લઈશું. જો આપણને અનિદ્રા સતાવે ઘરના મંદિરમાં તર્જનીથી સાથીઓ બનાવવો જોઈએ, એનાથી આપણું મન શાંત થશે. હવે આપણે તેમાં થોડા અક્ષત અર્પણ કરીશું. મિત્રો, હવે આપણે શ્રી Ganesh ભગવાન તેમજ રિદ્ધિ સિદ્ધિ માતાને નવા વસ્ત્રો અર્પણ કરીશું અને મનમાં વસ્ત્રો અર્પણ કરતા હોય તેવો ભાવ રાખવો. ત્યારબાદ મિત્રો આપણે શ્રી Ganesh ભગવાનની પૂજા કરવા માટે લીધેલા ગુલાબ શ્રી Ganesh ભગવાન તેમજ શ્રી રિદ્ધિ સિદ્ધિ માતાને અર્પણ કરીશું. મિત્રો, શ્રી Ganesh ભગવાનને દુર્વા અતિ પ્રિય છે, તેથી શ્રી Ganesh ભગવાનને દુર્વા અર્પણ કરીશું. દુર્વા અર્પણ કર્યા બાદ શ્રી Ganesh ભગવાનને આપણે ગાયના ઘીનો દીવો કરીશું અને ધૂપની અગરબત્તી કરીશું. મિત્રો, ત્યારબાદ આપણે શ્રી Ganesh ભગવાનને અતિ પ્રિય એવા મોદકના તેમજ બુંદીના લાડુ અર્પણ કરીશું. મિત્રો, આપણે પ્રસાદમાં શ્રી Ganesh ભગવાનને મોદકના લાડુ અવશ્ય અર્પણ કરવા જોઈએ, કારણ કે એમ કહેવાય છે કે જો તેમને મોદકના લાડુ અર્પણ કરવામાં આવે તો તેમની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, તેમજ શ્રી Ganesh ભગવાનને પૂજામાં સફેદ ફૂલ, સફેદ વસ્ત્ર, સફેદ જનેઉ, સફેદ ચંદર ક્યારેય અર્પણ ન કરવું, કારણ કે પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન ગણેશે ઇન્દ્રદેવને શ્રાપ આપ્યો હતો. મિત્રો, હવે આપણે શ્રી Ganesh ભગવાનની આરતી કરીશું. મિત્રો, શ્રી Ganesh ભગવાનની આરતી કરવાથી મનુષ્યને સદબુદ્ધિ મળે છે, તેમજ નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. તમારા જીવનમાં કોઈ વિઘ્નો આવતા હોય તો તે દૂર થાય છે, તમને તમારા કાર્યોમાં સફળતા મળે છે. મિત્રો, જો આપણે સાયન્ટિફિક રીતે જોઈએ, આરતી કરવાથી આપણું રક્ત સંચાર સંતુલિત થાય છે અને આપણને આપણા શરીરમાં અસીમ ઉર્જાનો અહેસાસ થાય છે. તેમજ આરતી કરવાથી આપણા ઘરમાં એક સકારાત્મક ઉર્જા ફેલાય છે. તેમજ આરતી કરવાથી આપણને ભગવાન પ્રત્યે એક આદરભાવ પ્રગટ થાય છે. મિત્રો, શ્રી Ganesh ભગવાનની આરતી કરતા પહેલા શ્રી Ganesh ભગવાનને ફૂલ, દુર્વા તેમજ મીઠાઈ દૂરથી અર્પણ કરવી જોઈએ. તેમજ આરતી કર્યા બાદ કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનોહરી. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, તમેવ બંધુ ચ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વમ મમ દેવ દેવ. મિત્રો, ત્યારબાદ આરતીને જળ અર્પણ કરવું. ભગવાન શ્રી ગણેશને આરતી આપીને ચારે દિશામાં આરતી આપવી અને છેલ્લે આપણે આરતી લેવી. મિત્રો, આ વિડીયોના માધ્યમ દ્વારા શ્રી ગણેશ ભગવાનની પૂજા કરવા માટેની એક સિમ્પલ રીત બતાવી છે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા જ વિડીયોની માહિતી નિરંતર મળતી રહે. સૌને શ્રી ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામનાઓ.